હવે હેનો હેનો છે?
આમાં છે મીઠું ને હળદર.
હા, બસ બે જ વસ્તુ છે ભાઈ. જો આમ જુઓ તમે, બાકી બે ડબલા તો કન્ફર્મ આથણા થઈ ગયા છે. જો તમે સ્ટોક જો, અમાર બાની વીણે અવાજ સારો આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાબા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજનો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ 8 વાગે, અને ગજબ લેવલે ભાઈ ઠંડી પડવા માંડી છે ભાઈ, ટાઈટ પડે છે એક નંબરની. અહીંયા ટાઈટ ને હોય થોડવા જા અંકે અંકે કે જો તો ભાઈ છે ને અત્યારમાં ઠંડી પડે છે ભાઈ, ઠંડીનો માહોલ થઈ ગયો છે, કારણ કે વાદળા હતા ને વાદળાનો માહોલ થઈ ગયો છે બોલો, ને હવે ઠંડીનો માહોલ થઈ ગયો છે ફૂલ માર. તો ભાઈ ટાઈટ પડે છે ગજબ લેવલની, અને કપાવીના જવાનું છે થોડુંક આપણે આગું.
અમને નો લાગે ટાઈટ.
હા, તમને ન લાગે ટાઈટ, ટાઈટ લાગી જાય ને તો ખબર પડી જાય. ટાઈટ તો લાગે છે પણ કોને કેવું એવું છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો તૈયાર થાય છે બધા ભાઈ, તૈયાર થઈ જાય ને એટલે નીકળીએ આપણે. આજનો પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. ધીમે ધીમે બ્લોગ ચાલુ રહે, પણ ટાઈટ છે ને એના કારણે ક્યારેક બંધ રહે ને ક્યારેક ચાલુ રહે એવું છે ભાઈ. કારણ કે ઠંડીમાં છે ને કપાને આવી રહ્યો તો એમ બા હે ને હાથ ભાઈ બળવા મળે છે બહુ. તો હવે કપાએ જઈને મળીએ ને કેવો કપાસ છે એ પણ તમને બતાવી દઉં આજ.
વાહ.
આજનો કપાસ છે અમારો ભાઈ, ખેતરે વી એવા છે. ટાઈટ ભાઈ ગજબ લેવલની થઈ ગઈ છે, હાથમાં કોકે પાણો મારી દીધો હોય ને હવાર હવારમાં એવું થઈ ગયું છે. બાકી આજનો કપાસ છે આવો કંઈક જોવો તમે.
પીવો છે, હાલે હાલે તાજા તાજા.
10 વાગ્યાની ચા આવી ગઈ છે મસ્ત મજાની. જો ઉષાબેન ની પીવે છે ચા. ભાઈ છે ઉષા ચા આવે ને બેટા? બાકી આમ નાસ્તો કરવાનો ચાલુ છે ભાઈ. ચા પીને નાસ્તો કરવા બેસી ગયા છે. ખારસિંગ સેવ મમરા અમારા બેન ને તો ખાવા મીને. બા તમારે ખારસિંગ ને ખાવી? અમારા બા ને તો હાથ જો આમ દેખાડો બા, બેન્ડર પટ્ટી મારી મારીને કામ અકારે છે, નખ ઉસકી ગયો આખો. કબા ખારસિંગ ખાય છે ભાઈ, તમારે ખાવી તો હાલો, આપણે શરૂ કર્યું.
નો ખાવી નાલો.
ये भगवान क्या जुल्म है।
ન ખાય, હા એ બરાબર છે. તો હવે છે ને ખારસિંગ ખાઈ નાખી ભાઈ. હે ભાઈ, ન ખાવાય ચાલો એમ કે.
गजब बेइज्जती है।
બપોરા થઈ ગયા છે ભાઈ, અને બપોરા કરવા બે ગયા છે. આજના બપોરા થોડી ઘણી પહેલાં ભારે વેવી, કારણ કે ભારે વેવીને આજે છે ને ઠેઠ બહુ ઝાઝી લઈ જવાની છે, તો બપોરા કરવા બે ગયા છે.
ઢાંકણું લાવ તો ડાયરી.
રીંગણાનું શાક છે ભાઈ. બાકી આમ બધા નોખા નોખા જ બેઠા છે, કારણ કે ભીનું છે, એક આમ છે ને આમ છે ને અહીંયા હરીગવો છે. જુઓ, હરીગવામાં હિંગુ છે હજી, આમ જો માથે.
મને હાલ લાગતો.
તો બપોરા થઈ ગયા છે ને બપોરા કરી નાખી કમ્પ્લીટ. મિત્રો ભાઈ, 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો ધીમે ધીમે કામે લાગી. એ પહેલાં છે ને કંઈક વસ્તુ જડી ગઈ છે આપણને. આ છે ને ભાઈ રોજડા ને ભૂંદણા કાઢવાની વસ્તુ છે, પણ હાથમાં આવી ગયા આપણા, તો મેં કીધું ટ્રાય કરીએ હવે.
बड़ा हरामी हो बेटा।
અવાજ સારો આવે છે, જાગી જઈએ એવું આમ જો.
ये भगवान क्या जुल्म है।
અવાજ બહુ સારો આવે, કારણ કે ભૂંગળા ને રોજડા આવી જાય છે ને ભાઈ, આમાં બહુ વધારે પડતું વિખાઈ ગયેલું છે કપાસ, તો એના માટે અહીંયા બધી પડી છે વસ્તુ. તો હવે કામે લાગી ભાઈ. કપાસ વીણતા વીણતા ભાઈ છે ને અડધે પૂગી ગયા છે ને 4:30નો ટાઈમ થઈ ગયો છે. ધીમે ધીમે વીણવાનું કામકાજ ચાલુ છે. વીણવાની તો મજા આવે છે, પણ આમાં છે ને ભાઈ રોજડા ને ભૂંગળા બહુ વધારે પડતા આવી ગયેલા છે. જો તમે પથ્થારી કરી નાખી મારા વાલા. આ આગળ ને જો તમે આમ જો ભાંગી નાખ્યું ભાઈ. આ ઓલું ને કહેતા ખાઈ નહીં એટલું તો બગાડી નાખે. ખાઈ એનો કઈ વાંધોય નથી, પણ બગાડી નાખે ને ભાઈ, બધું રો બધું પડી ગયું છે હેઠું. એમાં પછી કીટી કેવી આવે તમને ખબર છે ને. અત્યારે 4:30નો ટાઈમ થયો છે. માવો ખાઈ નાખી, માવો ખાઈને ભાઈ પાઈ ચાલુ કરીને એટલે હેડે પૂગી જાય, ત્યાં સાંજનો ટાઈમ થઈ જાય. આજે પછી બારી બહુ ઝાઝી વેવવાની થાય, ઘણું બધું આગું છે ખબર ને. બાકી તમે કોમેન્ટ કરો આપણો કપા કેવો છે એમ, તમને ધ્યાનમાં આવે કે નહીં. જો આમ જો મારા બાની વીણા.
મેં કીધું ઘડીક બપ્પાને એને વીણે તો લઈ લઉં. જો અમારા બાની વીણે, બાકી તો આમ બધા પાછળ છે. 5:45નો ટાઈમ થઈ ગયો છે. કપા વીણવાનું બંધ કરી દીધું છે. કપા જોખવાનો છે, જોખીને પછી પાછી ભારી વેવવાની છે. એમાં છે ભાઈ ભારી તો અહીંયા કાઢી છે ખેતરમાં જ લાવીને. બાકી જો લીંબુ જો 4 5 5 5 એક ગાય આમ જો લીંબુ છે. કેટલા છે? 4 ને 5. જો
આ લીંબુ,
લીંબુ પણ એક નંબર હો નરણભાઈ.
આમાં છે ને આનું અથાણું બનાવવાનું છે.
અથાણું
અથાણું,
અથાણું બનાવવાનું છે, આથણું ને અથાણું. તમે ભાષા થોડી સમજજો કા નરણભાઈ?
હા, અથાણું બનાવવાનું છે.
એ ભલે બનાવવાનું હોય, કપા જોખીને જ છે.
હા તો
જો તમે સ્ટોક. હું કાકા? હા, એમ હજી તો આમ પાછળ ગહાડિયું હાલ્યું આવે છે ભાઈ. જો આવ્યું, હજી એક બે ગહાડિયું છે પાછળ. બસ ફગાઈ ગયો જોરુભાઈ ના. તો બધી ગહાડિયું વેવાઈ ગઈ છે ભાઈ. સ્ટોક માર્યો છે વેવી વેવીને. હવે પાછું અહીંથી ટ્રેક્ટરમાં ખડકવાની છે આપણે. કપા જોખીને આવીને ખાઈ લીધું. અત્યારે થઈ ગયા છે 9 વાગ્યાનો ટાઈમ ને ટાઈડનો ભાઈ છે ને બહુ ઝાઝો વધારો થઈ ગયો છે આજ. લીંબુ છે ને નરવણભાઈ બનાવે છે આથણા લીંબુના. હું નરણભાઈ?
હા, આથણા બનાવો જો ને મારા ભાઈ.
હા ભાઈ, તમારે જોતા હોય તો કહેજો નરણભાઈને, ઓર્ડર લે છે એ.
કોમેન્ટ કરજો જરીક
હા
અને આગળ શેર કરજો પાછા.
હા, જો આમ જુઓ તમે. બાકી બે ડબલા તો કન્ફર્મ આથણા થઈ ગયા છે મસ્તીના.
અને હજી ઓલું ડબલું ભરવાનું છે.
આ ડબલામાં જુઓ તમે, હવેજ બવેજ કમ્પ્લીટ નખાય છે. હવેજ શેનો છે એ પણ જણાવી દઉં તમને જરીક, એટલે તમને ખબર પડી જાય તમારે બનાવવા હોય તો. હવે શેનો છે?
આમાં છે મીઠું ને હળદર.
હા, બસ બે જ વસ્તુ છે ભાઈ. બહુ લાંબુ આમાં કઈ આવે નહીં, પણ થાય મસ્ત ના. આ છે અમારે ભાવબેન ના આથણા બનાવેલા. કોમેન્ટ કરજો કેવા કેવા બન્યા છે એમ. બાકી અહીંયા તો હજી તૈયારી ચાલુ જ છે. ખાવાય તો મગાવજો. એક ડબલાના કિંમત થઈ શકે કે 500 થી 1000 રૂપિયા.
क्या? नहीं नहीं नहीं।
ये नहीं हो सकता।
હવે જોઈએ છીએ આમાં. એટલે પા લીંબુનો ભાવ અત્યારે તમે જાણીને પછી આપણને જરીક કોમેન્ટ કરી દો એટલે ખબર પડી જાય. તો ભાઈ ટાઈટનું ટાપણું હાલે છે ભાઈ, અશ્વિનભાઈની બેઠા છે. કા અશ્વિનભાઈ? તો બેઠા બેઠા તાપીએ છીએ. તો ભાઈ તાપનું હાલે છે ને ટાઈટ છે ને ગજબ લેવલની છે, આજમાં બહુ વધારે પડતી છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ, બાકી વ્લોગ લાંબો થઈ જાય. તો મળી નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરજો. લીંબુના આથણા પણ કેવા લાગે એ પણ જરીક કોમેન્ટ કરી દેજો. તો મળી નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.